Audio Jungle.
આજે રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક શહેરના ગોતા વિસ્તારમાં આવેલા રાજભવન ખાતે યોજાઈ હતી. ક્ષત્રિય આગેવાનોએ કહ્યું કે એક જ વાત કે રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચાવો, અમને માફી મંજૂર નથી. પુરુષોત્તમ રૂપાલા મુદ્દે ભાજપના આગેવાનો અને ક્ષત્રિય સમાજ સાથે ચર્ચા બંધ બારણે પૂર્ણ થઈ હતી, જે અમદાવાદના ગોતામાં રાજપૂત ભવનમાં બેઠક પૂર્ણ થઈ છે. એ દરમિયાન ભાજપના આગેવાનો ક્ષત્રિય આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવી છે અને ચોક્કસ નિર્ણય ઉપર આવી શકે તેવી ધારણા હતી, પરંતુ બેઠક પૂર્ણ થઈ છે અને કોઈ પણ નિર્ણય આવ્યો નથી તેવી વિગતો સામે આવી રહી છે. ભાજપ અને ક્ષત્રિય સમાજની બેઠક નિષ્ફળ રહી છે. આ અંગે ભાજપના વરિષ્ઠ નેતા ભૂપેન્દ્રસિંહે જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ પોતાની માંગ ઉપર અડગ છે અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ યથાવત છે, જેથી બેઠકમાં કોઈ નિરાકરણ આવ્યું નથી. રૂપાલા દ્વારા ત્રણ ત્રણ વાર માફી મંગાઈ છે. ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરવા તૈયાર નથી, તેમજ બીજી બેઠક થાય એવું લાગતું નથી. બેઠક બાદ ભાજપ ક્ષત્રિય નેતાએ જણાવ્યું હતું કે કોર કમિટી સાથે બેઠક કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર હતા. કોર કમિટી સાથે વાત કરી છે. રૂપાલાએ ત્રીસ મિનિટમાં માફી માંગી હતી. ગોંડલ ખાતે માફી માંગી હતી. પ્રદેશ પ્રમુખે પણ માફી માંગી છે, પરંતુ બધાની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ કાપી ઉમેદવાર બદલે તેમ કહ્યું છે. આ સાથે જ ભાજપ નેતાએ કહ્યું કે આજે ભાજપના ક્ષત્રિય આગેવાનો રૂપાલાની માફીની વાત લઈને આવ્યા છે, તે અમને મંજૂર નથી એમ કોર કમિટીએ કહ્યું છે. અમે પક્ષમાં રજૂઆત કરીશું, હવે પાર્ટી જ નિર્ણય લેશે. અમે પાર્ટીમાં અહીંયા બેઠકમાં જે વાત થઈ તે રજૂ કરીશું. આજે બેઠકમાં કોઈ નિર્ણય નથી લેવાયો. ભાજપના નેતાઓ સમક્ષ માત્ર એક જ માંગ, રૂપાલાની ટિકિટ કાપી અને રાજકોટની સીટ ઉપરથી ઉમેદવાર બદલવામાં આવે. આ અંગે હવે પાર્ટી દ્વારા આગામી નિર્ણય લેવામાં આવશે.
માનનીય રૂપાલા સાહેબ ઉચ્ચારણ પછીના અડધો પોણો કલાકમાં માફી માગી હતી વીડિયો દ્વારા, પછી જાહેરમાં ગોંડલમાં માગી હતી અને ગઈકાલે અમારા પ્રદેશ અધ્યક્ષે પણ રૂપાલાજી અંગે મોટું મન રાખીને માફ કરી દેવા માટે પ્રદેશ અધ્યક્ષે પણ વિનંતી કરી હતી. મેં આ જ વાત અમારા સૌના વચ્ચે એ કોર કમિટી સમક્ષ રજૂ કરી, પણ બધા જ લોકોએ એક જ વાત કરી કે અમને એક જ વાત મંજૂર છે કે પાર્ટી રૂપાલા સાહેબને ત્યાંથી ખસેડી લે, આ સિવાય અમને એક પણ વાત મંજૂર નથી.